તો જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા વ્લોગની અંદર. મિત્રો, અત્યારે વાગ્યા લગભગ 11:30 જેવો ટાઈમ થયો હો. અને ભૂખ લાગી, પણ ખાવાનું બીજું કોઈ પડ્યું નહીં, તરબૂચ પડ્યું હો. તરબૂચ કાપશું ને તરબૂચ ખાવો. તો મિત્રો, તરબૂચ કાપી દીધું હો. તરબૂચના નાના નાના પીસ પાડશું. અર્જુનસિંહ, એ અર્જુનસિંહ, તરબૂચ ખાવું હું? આઈ જા. મસાલો નાખી મિત્રો તરબૂચ બનાવ્યું, મસ્ત બને. ઓમાં અર્જુને ખાય તરબૂચ. તો મિત્રો, આ બાજુ કોક પ્રોગ્રામ કરી રહ્યા છે સરવણની એકલા એકલા, મને મેં ખાઈ ગઈ હો રહ્યા. અલ્યા તારી યાર,
તો આપડે દિલિયા કો લાલો કો બધા આઈ ગયા.
અલ્યા આ થાળીઓ લઈ લઈને આયા તો ભાઈ અમે થાળી લાયા નહીં, અમારે થાળી તો લાવશું.
આપણે બધા છેલ્લે ખાઈએ.
એવું
દાલ બાટી.
શું બનાવ્યું?
દાલ બાટી.
હું દેખાય રાજસ્થાની દાલ બાટી.
એટલે મને બટાકા લાગ્યું.
મને એવું લાગ્યું
મને બટાકા લાગી.
બટાકા છે
તો દાળ ચો હ?
મને લાગતું નહીં કેમ કે મેં આખો દાડો બનાવ્યો એટલે.
હા.
ના, પેલી પહાડ પડી તપેલા,
3 કલાક લાગ્યા, 3 કલાક.
એને દાળ ચો હતા?
પેલી તપેલા પડી બહાર મોટા તપેલા.
દાળ.
હાલવા નહીં શ્રવણ હવે.
કારીગર કોણ હ?
કારીગર અમે જ બન્યા હતા તો છોકરો છોકરો.
તો કાઢી નાખું.
એવું એમ જોઈએ.
એમાં મેન કારીગર શુભો અને હું બનાવવાનો.
હવે સરવણ હે ને, અમે દાળ બાટી ચાખશું ને તાણે ખબર પડશે હો.
મને તો લાગતું નહીં હારી
મેન કારીગર આવી રહ્યો છે, બોલો.
હા, એ રહ્યો જ.
હા, તો દાલ બાટી ચાખીએ અને પછી કહીએ. ચડી રોટી ઉપર આવી ગયા હાથ, તો કોઈ મહેનત નહીં. શું કેવું?
દિલિયા કા, આ લાલા કા, કોઈ મોટું બનાવવાળું નતું, અમે છોકરા છોકરાને બનાવી.
એવું હોય ને, કોઈ નહીં, ચાખીએ. હવે આ બાજુ બાટી પીરસાઈ ગઈ હે અને દિલીપ આલે હે સલાડ.
ટોમેટો.
કે થઈ રહ્યો.
એ હવે તમારી લિમિટ આટલી દીધી ભાઈ.
તો મિત્રો, આ બાજુ સરવણીની દાલ બાટી તૈયાર થઈ ગઈ,
એ વળી
એક નંબર.
મજા
સરવણ, તારી મહેનત વસૂલ હો.
મેં શુભાબેને બનાવી, તમારા જોડે બેઠો નહીં મહેનત.
એવું સુભા એક નંબર બનાવી હો. જો બધા છોકરાને
જરૂર પડે તો કહેજો.
આ બોલાવે યાર.
મહેનત કરી. બોલ,
બની હારી બની.
એક નંબર, એક નંબર. એવું ખાઈ રહ્યો તાણ. આ બાટાથી બાળ.
સતીશ, તું ખાઈ કે ના ખાઈ કે તો મને થાળી
જો આપણી ડીશ.
એવું
આલ દે, બગાડતો નહીં.
એક નંબર. ના ખાતો હોય ને તો એમને એમ લઈ રે.
એ કિશન લે હવે મને બધા ખાટો લઈ
હા, તો હું એમ કહું તો
પેલી સદ્દારી ડીશમાં લઈ રે એમને એમ.
લે.
ડીશમાં મુકાઈ જાઉં. શ્રદ્ધા તો ખાઈ જા.
દિલીપસિંહ બધા દુખતા
ખાઈ જાય સદ્દા.
શ્રદ્ધા ના લે.
કટકા પાણી લઉં ડાયરેક્ટ જ.
ખાવી હે? ના ખાવી એટલે થાળીમાં ના લે. બધાને બોલો બોલો હજી
આવું જદા
જદા
બીજું નહીં ખાવે. કટ પાડીને બોલો રે બધા.
શું બન્યું જદા? મસ્ત.
એક નંબર, એક નંબર.
નંબર
ઉપર હો દાલ બાટી ઉપર.
ડીશ તમારે તો છે.
એ જીગા ખાઈ આપણે
હા, બે નંબર દાલ બાટી બની.
જોરદાર દાલ બાટી બની.
સરવણીઓના દાલ બાટીના પૈસા વસૂલ. હજી મારો ભાઈબંધ બાટી વાળો અને આ બાજુ એલા ડુંગળી કાપે.
હજી કઈ હું પૂછ્યો એમને મહેનત કરી જોરદાર.
હજુ આમ મુએ નહીં, મુએ નહીં.
એ તમે ડીશ લઈ બેસી જાય કાદી.
પણ ડીશ તો જ મારે શ્રદ્ધા થાળી લે.
આરી લઈ રે ઉપરની, હવે કરવી છે.
ડુંગળી.
ડુંગળી ના ખવાય.
આરી આરી લે,
બસ હવે દાલ બાટી ખાઈ લઈએ પછી મળીએ.
થાળી મને લે.
આ ડીશ લઈ રે ઉપરની.
અમને લઈને મહેસાણા મેં દિલીપ તોથી બજાર, દિલીપ તો દાલ બાટી ખાઈ પછી સીધો બજાર ગયો તો બજારથી પાછો ઇમરજન્સી ફોન આવ્યો હતો એટલે મહેસાણા ગયો હતો. મહેસાણા હે હવે આવ્યો, ઘેર આવ્યો. બ્લોગ નતો કરી ગયો કેમ કે ઇમરજન્સી હતું એટલે. મિત્રો આ બાજુ આવ્યો મને લેવા ઓલે મારો ભાઈબંધ ધવલ, જવું હો ઊંઝા.
વાહ વાહ વાહ, આવો આવો.
આ આવ્યો ધવલ. શું કે શાંતિ જઈને આવીએ, વાર નહીં થાય ઊંઝા.
ઓકે, બસ શાંતિ શાંતિ. હા.
ઊંઝા જવું હોય મિત્રો, થોડું કોમ હોય એટલે પછી મળીએ. આ બાજુ ચાલુ છે મારો કોમેડી વિડીયોનું શૂટિંગ. બા ચંપુલાલ, લીલાજી, ભોલું અને આ બાજુ સદેવ. તો મિત્રો સદેવ વસ્તુ લેવા જતો, વસ્તુ લઈને આવી જાય, ડોક્યુમેન્ટ હે. જવા દો ધવલ.
ચલો ઊંઝા.
હા તો મિત્રો જવું હોય થોડાક કોમથી, યુટ્યુબની ગાઈડલાઈન વિરુદ્ધ છે, ડોક્યુમેન્ટ બતાવો, આધાર કાર્ડ ને પાન કાર્ડ ને. મળીએ સીધા ઊંઝા. તો અમે ઊંઝા આવી ચૂક્યા. બ્રિજ આવ્યો ઊંઝા વાળો.
પાલનપુર, અમદાવાદ. તો આ બાજુ અમે આવી ચૂક્યા. આ તો અવાજ બેસી ગયો હું. હા, અવાજ 0 0 થઈ ગયો. કોમેડી વિડીયોમાં કોઈ કોમના રહ્યા નહીં. શું કારણ બેસી ગયો ખબર જ નહીં પડતી. ઊંચા આયા છે, થોડુંક બેંકમાં કોમ હ, એના કારણે આ પાછા કે હું કોમે આ કોમેન્ટ આવશે. બેંકમાં થોડુંક કોમ હોય એના માટે આયા ઊંઝા. ઊંઝા તો હું તો કેટલા વર્ષ હેડ્યો ખબર?
હમ.
12 12 13 વર્ષ હેડ્યા અમે ઊંઝા.
એવું.
ઊંઝા પાટણ ડેલી નાઇટમાં આવતા હોય. મેડિકલમાં મારી ગાડી બોતેલી હતી ને.
પેલા સાહેબ ની.
હા, દરેકની. એટલે ઊંઝા તો 13 વર્ષ એક જ ધારી હેડ્યા મિત્રો. દરરોજ પાટણથી 6 વાગે ગાડી ઉપડે, 7, 7:30 વાગ્યા સુધી ડેલી ઊંઝામાં રહે અને અહીંથી 8 વાગે ઉપડે તે સીધી પાટણ. અને તારે ગોટ થઈ ગયું. તો મિત્રો, ઊંઝા અમે કોમથી આવ્યા હતા, અમારું કોમ પટી ગયું અને ઊંઝા લીધું છે તરાક. અમે બે જણા તરાક ખાતા ખાતા જા પાટણ. કોમ ખાલી મિત્રો 5 જ મિનિટનું હતું અને ઠેઠ ઊંઝા ધક્કો ખાવો પડ્યો. ધવલને કીધું ઊંઝાના ગોટા ખાઈએ, પણ કે ના, ગોટા નહીં ખાવા, કેમ કે ટાઈમ થઈ ગયો, લગભગ 12-1 વાગી ગયો. કે તરાક લઈ લઈને કરતો તરાક લઈ લીધી, ખાતા ખાતા જઈએ ઘેર. તો મિત્રો, હવે જઈ રહ્યા ચેલેન્જ કરવા. અમારી ટીમ વાળા આગળ પહોંચ્યા, હું પાછળ રહી ગયો. કોણ ચેલેન્જ કરવાની, કોણ ચેલેન્જ મળીએ હવે ત્યાં આગળ સીધા. તો મિત્રો, આપણે હવે ઘેરથી નીકળી ગયા. હા, જા હવે સીધા નેદરોડા. જો સફારી લઈ અને નીકળી ગયા, ત્રણ રસ્તે પહોંચવાની તૈયારી. તો મિત્રો, નેદરોડા આવી ગયા હતા. જો નેદરોડા આવીને તો નીકળી ગયા, આ પાછા પાટણ જવા નીકળી ગયા. તો મિત્રો, આગળ આવી રહ્યો રોડનું બસ સ્ટેન્ડ જોઈએ.
તો મિત્રો, આગળ આવી રહ્યો કિંબુઆ રામાપીરનો સેવા કેમ્પ. જોઈ લે સેવા કેમ્પ. જય રામાપીર. કિંબુઆનો વડલો. અને મિત્રો, આ છે લીંબડીવાળા ગોગા બાપાનું મંદિર. જય ગોગા બાપા. તો મિત્રો, ઘેર આવી ગયા, ઘેર આવીને લઈ લીધી બાઈક. બાઈક લઈને હા ગાડી ઘેર મેલી લીધી. બાઈક લઈને રજા આગળ આવે બાઈક લઈએ. તો મિત્રો, આ જો મારો ભાઈબંધ નારાયણ પકોડી વાળો, આ ઘણા દાડે ઘણા ટાઈમે, કેમ કે એ દેશમાં જતો રહ્યો હતો એટલે એમ પકોડી ખાવા રિયલમાં નતા જ આવતા.
વાપીથી નહીં આવતા, આવતો ના હોય ભાઈ બંધી ને છોડીને જવાનું.
આજ આ શિવાની કુમારીના બાજુના ગામનો જ છે. શું ગામ?
ઓરૈયા.
કોરિયાની તો શિવાની હતું એવું.
ઓરૈયા કા આવે.
આ શિવાનીના ગામનો જ છે. બાજુની લારી અવાજ બેસી ગયો હે ને, તો રિયલમાં તીખી પકોડી ખાવા કદાચ અવાજ ખુલી જાય તો.
હવે ખુલી જાય કે આ તો નારાયણની પકોડી ફિર ક્યાં છે? 25 વર્ષ से હોય હોસા પર ઊભી લારી
અમે રણુજા હતા, મંગલની પકોડી ખાઈ જુનાડી છે, ખબર? 60 રૂપિયા વાળી અનલિમિટેડ હે ને.
ક્યાં રોડ.
હા, એ 60.